રાજકોટ: ભારતીય જનતા પાર્ટીના અગ્રણી અને પૂર્વ ડેપ્યુટી મેયર તેમજ જીવરાજ બાપુના શિષ્ય એવા નરેન્દ્ર મોદીએ આજે સંસારનો ત્યાગ કરી ભગવો ધારણ કરી લીધો છે અને પોતાનો વૈભવી બંગલો તરછોડી આપા ગીગાના ઓટલે બેસીને જનસેવા એ જ પ્રભુ સેવા એ સંકલ્પ સાથે સંસારિક જીવનમાંથી નિવૃત્તિ જાહેર કરી સમાજ સેવામાં પ્રવેશ કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટીમાં રહીને યશસ્વી અને પ્રશંસનીય કામગીરી કરી જાહેર જનતામાં એક સાચા સમાજસેવક આગવી ઓળખ ઊભી કરનાર પૂર્વ ડેપ્યુટી મેયર નરેન્દ્ર સોલંકીએ સંસારિક જીવનમાંથી ભગવો ધારણ કરી સમાજને એક દિશા સૂચન આપ્યું છે. તેઓએ આજે સવારે પત્રકારો સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે પોતે સત્તાધારના મહંત શ્રી પરમ પૂજ્ય જીવરાજ બાપુના આશીર્વાદથી અને તેમના જ આદેશથી ભગવો ધારણ કર્યો છે અને સેવા કરવાનો અવસર મળ્યો છે. તેથી તેઓ હવે પોતાનો વૈભવી બંગલો ત્યાગીને કુવાડવા રોડ પર આવેલ આપા ગીગાના ઓટલા બિરાજમાન થશે અને લોકોની સેવા કરશે. આગામી તારીખ 1 જૂનના રોજ નરેન્દ્ર સોલંકી જીવરાજ બાપુના હસ્તે ચાદર ધારણ કરશે. આ અન્વયે ભવ્ય સમારોહ પણ યોજાશે અને તેમાં હજારો સંતો મહંતો હાજરી આપશે, તેમજ 101 ગરીબ દીકરીઓના સમૂહ લગ્ન પણ યોજાશે. અમદાવાદ હાઈવે ઉપર આવેલ આપા ગીગાના ઓટલા નામે પ્રસિદ્ધ થયેલા સેવાકીય સ્થળમાં 70 જેટલા રૂમ, 4 મોટા હોલ, વિશાળ ડોમ, રસોડું, ગોશાળા સહિતની સુવિધાઓનું ઉદ્ઘાટન તે દિવસે આ કરવામાં આવશે. તેઓએ રાજકારણ કરતાં ધાર્મિક જીવન વધુ યોગ્ય અને સારું છે તેવું પણ જણાવ્યું હતું.
સંત કરતાંય લોકોની સેવા કરવા માટેનું માધ્યમ એટલે આપા ગીગાનો ઓટલો. આપા ગીગાનો ઓટલો જ્યાં 24 કલાક અઢારે કોમ માટે જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર રોટલો અને ઓટલો વિહામો મળી રહે અને અમારીથી થાય એટલી ઠાકરની સેવા કરીએ, એ જ અમારો ધ્યેય છે. અમારા ગુરુએ કીધું છે કે અમારો દુશ્મન આવે ને તોય અમારે ત્યાં કહેવાનું હોય, આવો બાપા, બેહો, જમો. હવે અમારે આ કામ કરવાનું છે. જીવરાજ બાપુનો શબ્દ કે આપણે રોટલો ચાલુ કરો, અને આપણે આ રોટલો ચાલુ કર્યો. અને તે દિવસે બાપુએ અમને વચન દીધું કે જમવાવાળા આવી રહેશે ને જમાડવાવાળા આવી રહેશે. હતાધારમાં જેમ કોઈ પગારદાર નથી ને ટેલવા છે ને, એમ આપા ગીગાના ઓટલે પગારદાર કોઈ નથી, તેલિયા જ છે. સંપૂર્ણપણે ધાર્મિક. ત્યાં જે મજા છે એ જગતમાં ક્યાંય નથી. પેલા રાજકીય રીતે સમાજ દ્વારા કરતા, હવે સામાજિક રીતે કરતા, અને હવે આ ધાર્મિક રીતે.
ભગવો ધારણ કર્યા બાદ જો જીવરાજ બાપુ કહેશે તો રાજકારણમાં સક્રિય રહેશે, નહીં તો રાજકારણને ત્યાગ કરી દેશે. તેઓ ભગવો ધારણ કરીને સાંસારિક સમાજને ત્યાગ કરી રહ્યા છે. દેવાંગ ભોજાણીનો રિપોર્ટ, S9 news, Rajkot.